જલ્દીથી ડિનર તૈયાર કરવા માગો છો? બાળકોને ટિફિનમાં કંઈક યમ્મી આપવા માગો છો અને તે પણ ફટાફટ બની જાય તેવું, કે પછી ટ્રાવેલિંગમાં સાથે લઈ જવા માગો છો, તો આ રેસીપી છે એ તમારા માટે છે. જરૂરથી એન્ડ સુધી જોજો. આ ટોસ્ટ બનાવવા માટે મેં અહીંયા હાફ કપ જેટલો રવો લીધો છે. તમે રવો અથવા સૂજી કોઈ પણ લઈ શકો છો અને તેની અંદર વન ફોર્થ કપ જેટલું હું દહીં એડ કરું છું. હવે અહીંયા તમે એકલું દહીં એડ કરી શકો છો, એકલી મલાઈ એડ કરી શકો છો અથવા તો બંને અડધું અડધું પણ એડ કરી શકો છો અને આ રેશિયો છે એને થોડો વધારી પણ શકો છો. ત્યારબાદ હું તેમાં ઝીણી સમારેલી ડુંગળી, ટમેટાં અને કેપ્સિકમ એડ કરું છું. તો તમે અહીંયા શાકભાજીમાં ગાજર, મકાઈ, બીટરૂટ, કાકડી, પાલક વગેરે પણ એડ કરી શકો છો. ત્યારબાદ તેમાં ઝીણી સમારેલી કોથમીર, મરી પાવડર, મીઠું વગેરે એડ કરું છું. તો આ મિશ્રણ છે એ પ્રોપર સ્પ્રેડ થાય એવી કન્સિસ્ટન્સીનું બનાવવાનું છે. જરૂર પ્રમાણે આપણે એમાં દહીં અથવા મલાઈ એડ કરવાના છે. તમે ધારો તો થોડું પાણી પણ આમાં એડ કરી શકો છો. રવો છે એ ક્યારેક વધારે લિક્વિડ સોક કરતો હોય છે, તો તમે થોડું પાણી પણ આમાં એડ કરી શકો છો. બેટર છે તેને સ્પ્રેડ કરતી વખતે બહુ ધ્યાન રાખવાનું છે કે તે બહુ વધારે સ્પ્રેડ ના થઈ જાય તો જે આ ટોસ્ટ છે એ પ્રોપર ક્રિસ્પી નહીં બને, એટલે મીડિયમ સ્પ્રેડ કરવાનું છે. ક્વોન્ટિટી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો આ જે મિશ્રણ તૈયાર કર્યું છે તેને આપણે બ્રેડ ઉપર બધી બાજુ વ્યવસ્થિત રીતે સ્પ્રેડ કરી દેવાનું છે અને એકદમ સ્મૂધલી સ્પ્રેડ કરવાનું છે. તો આવી રીતે મેં ત્રણ બ્રેડ છે તેના ઉપર આ મિશ્રણને સ્પ્રેડ કરી અને તૈયાર કરી લીધી છે. હવે આપણે એક પેનને ગરમ કરી લઈએ. જે બાજુ આ મિશ્રણ લગાવેલું છે તેને ડાયરેક્ટ પેન ઉપર આવી રીતે મૂકી દેવાનું છે અને તેના ઉપર હું અહીંયા થોડું ઘી સ્પ્રેડ કરું છું. તમે ધારો તો અહીંયા બટરનો પણ યુઝ કરી શકો છો. બંનેનું ટેસ્ટ અને ફ્લેવર છે એ સેમ જેવા જ આવશે. તો તે બાજુથી પ્રોપર શેકાઈ જાય એટલે આપણે બીજી બાજુ છે તેને પણ થોડી ક્રિસ્પી કરી લેવાની છે. તો બીજી તરફ પણ હું આવી રીતે ઘી લગાવી દઉં છું અને તેને પણ આપણે બરાબર શેકી અને ક્રિસ્પી કરી લેવાની છે. ખૂબ જ સરસ લાઇટ ગોલ્ડન એવી શેકાઈ ગઈ છે. હવે આ ટોસ્ટ છે એ રેડી છે. આપણે તેને વચ્ચે કટ મૂકી અને ટ્રાયેન્ગ્યુલર શેપમાં કટ કરી લઈએ. તો છે ને રવા ટોસ્ટની ખૂબ જ ઝડપી અને સહેલી રેસીપી. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરો અને મને કમેન્ટમાં જણાવો કે આ રેસીપી તમને કેવી લાગી.
હું આ ટોસ્ટને ગ્રીન ચટણી અને સોસની સાથે સર્વ કરું છું. તમે આ ટોસ્ટની ઉપર થોડો કેચઅપ અને ચીઝ સ્પ્રેડ કરીને પણ બાળકોને આપી શકો છો.